ઇન્ડિયા ગોટ લેટેન્ટના સુરત, વડોદરા, અમદાવાદમાં ચાર શોને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કરે સવાલો પૂછ્યા. હિરેન બેન્કરે જણાવ્યું હતું કે સરકારી ઓડિટોરિયમ જે શૈક્ષણિક, સામાજિક અને સરકારી કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવાતો હોય છે, તે અભદ્ર વાણી વિલાસના પ્રોગ્રામ માટે કેવી રીતે મળી ગયો? ગાંધી સરદારના ગુજરાતમાં અભદ્ર વાણી વિલાસ પીરસતા કાર્યક્રમની પોલીસ પરમિશન, કોર્પોરેશનની પરમિશન કયા ભાજપના નેતાના આશીર્વાદથી મળી? અશ્લીલ કન્ટેન્ટ પીરસતા પ્રોગ્રામ કરીને લાખો રૂપિયા કમાતા આયોજકો કોણ? સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમ, વડોદરામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ, અમદાવાદમાં ઔડા ઓડિટોરિયમ કયા ભાજપના નેતા, કોર્પોરેશનના અધિકારીશ્રીની મહેરબાનીથી મળી ગયા? સુરતમાં ગાંધી નિર્વાણ દિને આયોજિત પ્રભાત ફેરી જેવી સકારાત્મક કાર્યક્રમ માટે પણ છ જેટલા પોલીસ સ્ટેશનમાં ખુલાસા માંગવામાં આવ્યા હતા તેમ હિરેન બેન્કરે જણાવ્યું હતું.
અભદ્ર ગાળો માટેનો શો ઇન્ડિયન લેટેન્ટમાં જે પ્રકારની વાતો થાય છે, એ જ શો અમદાવાદ, વડોદરા અને સુરતમાં યોજાવા જનારો હતો, જે અત્યારે આપણે ખબર સામે આવી છે એમાં આ શો કેન્સલ થયો છે. પરંતુ આ શો અમદાવાદ, વડોદરા અને સુરતના સરકારી ઓડિટોરિયમમાં, એટલે કે સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ, વડોદરાના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ અને અમદાવાદના ઔડા ઓડિટોરિયમમાં આ પ્રકારના શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી મજાની વાત એ છે કે જે ઓડિટોરિયમ એ સરકારી કામો માટે, શૈક્ષણિક કામો માટે અને સામાજિક કામો માટે ઉપયોગ કરવામાં આવતો હોય, એમાં આ પ્રકારના અભદ્ર વ્યવહાર અને અભદ્ર કન્ટેન્ટ પીરસનારા શોનું આયોજન કરવામાં આવ્યું. આયોજકો કોણ હતા અને જેના માટે પોલીસ પરમિશન જોઈએ, કોર્પોરેશનની પરમિશન જોઈએ અને બધું થયા પછી માંડ માંડ આપણને એક હોલ મળતો હોય છે, એ કયા નેતાના આશીર્વાદથી એ રાતોરાત એને મળી ગયા? અમદાવાદમાં મળી ગયો, સુરતમાં મળી ગયો, વડોદરામાં મળી ગયો. એ કયા નેતાએ ફોન કર્યો હતો જેના કારણે તરત આ વસ્તુ મળી ગઈ? આ સંપૂર્ણ તપાસનો વિષય છે. ગુજરાતના ગાંધી સરદારના ગુજરાતમાં વાણી વિલાસ કરવામાં આવે અને જે પ્રકારે ગુજરાતના સુરતમાં અમે જે કિસ્સો જોયો છે કે જે પ્રભાત ફેરી અમે કરી એના પછી અમને છ છ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અમને એને રજૂઆત કરવાની ફરજ પડી છે, એવી જગ્યાએ આ અભદ્ર વાણી વિલાસના કાર્યક્રમને કયા ભાજપના નેતાના આશીર્વાદથી, કયા આયોજકોના કારણે આ તાત્કાલિક પરમિશનો મળી ગઈ અને અત્યારે એ કયા કારણોસર એને કેન્સલ કરવામાં આવ્યો છે, આ સંપૂર્ણ તપાસનો વિષય છે. સરકાર ખરેખર બીજી બધી વાતો કરવા કરતા આ ઉજાગર કરે કે એમાં આયોજકો કોણ હતા, એમાં ભાગીદારો કોણ હતા, આ ભાગીદારી કરીને કોને ફાયદો કરવાની વાત હતી. આ જ સંપૂર્ણપણે એ ગુજરાતની જનતા જાણવા માંગે છે કે આ વાણી વિલાસના કાર્યક્રમના આયોજકો કોણ હતા અને કયા ભાજપના નેતાના આશીર્વાદથી આ તાત્કાલિક બધી પરમિશનો મળી ગઈ હતી.
ચિરાગ પાતળિયા, Divyang News, Ahmedabad.